મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આપણે આ જન્માષ્ટમી છે, તો આપણે મીઠાઈ બનાવશું અને આપણે મીઠાઈની મટકી બનાવશું. તો આ આપણે ટોપરું લીધું છે, એક કપ ટોપરાનું સીણ છે આ, અને આ દૂધનો પાવડર છે, અને આ દળેલી ખાંડ લીધી છે, અને આ આપણે દૂધ લીધું છે, અને આ કલર આપણે બધા લીધા છે, ખાવાના કલર છે એ લીધા છે આપણે બધા. તો આ ટોપરાનું સીણ છે એ આપણે આને પીસી લેશું. તો આપણે આ મિક્સર જારમાં નાખશું. તો આપણે આને પીસી લેશું. હવે આપણે જોઈ લેશું. તો આપણે આ ટોપરું પીસાઈ ગયું છે, તો હવે આપણે એને આમાં નાખશું. તો આમાં આપણે આ દળેલી ખાંડ છે એ નાખશું. અને આપણે આ દૂધનો પાવડર છે એ નાખશું આમાં. તો હવે આપણે આમાં દૂધ નાખશું. આપણે આ જોતા પૂરતી આમાં દૂધ લેવાનું છે. હવે આપણે આ બધું મસળી લેશું. તો હવે આપણે આના બે ભાગ કરી નાખશું. ને આમાં આપણે થોડોક આ કલર નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું આમાં કલર. તો હવે આપણે આના મટકી બનાવશું. તો આ રીતે આપણે આ લુવો લીધો છે.
તો હવે આપણે આ રીતે મટકી બનાવી લઈશું. તો હવે આપણે એક આ ફળી લીધી છે, એનાથી આપણે ડિઝાઇન પાડી લઈશું. આ રીતે આપણે ડિઝાઇન પાડવાની છે. આ રીતે આપણે ડિઝાઇન પાડી લીધી છે. તો હવે આપણે આ બીજી મટકી બનાવશું. એમાં આપણે આ માવો છે એ મૂકશું આમાં. તો આ મટકી આપણી બની ગઈ છે. તો હવે આપણે આ માવો છે એમાં આપણે કલર નાખ્યો છે અને હવે આપણે આની ડિઝાઇન બનાવી દઈશું. તો હવે આપણે આ ડિઝાઇન પાડી દઈશું. તો હવે આપણે આ રીતે આપણે આને ડિઝાઇન બનાવી લીધી છે. તો હવે આપણે આ ડિઝાઇન બનાવી દઈશું.
તો આપણે આ દબાવી દઈશું પીનથી થોડું. તો આપણે આ મટકી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું. આ મટકી સર્વ કરશું. અને આપણે આ માખણ છે એ સર્વ કરશું. અને આ વાંસળી છે એ સર્વ કરશું આપણે. તો તૈયાર છે આપણે મીઠાઈ, મીઠાઈ મટકી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મીઠાઈ.